નમસ્કાર મિત્રો ગિરિશ એજ્યુકેશન ચેનલની અંદર તમારું સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય અંગ્રેજી એમાં યુનિટ નંબર એટ અવર ફેથર્ડ ફ્રેન્ડ્સ આ યુનિટ આઠના આપણે અંગ્રેજી સ્પેલિંગ તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્ર સાથે આજના વિડીયોની અંદર આપણે જોશું તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ સ્પેલિંગ નંબર વન ફેધર્ડ એફ ઇ એ ટી એચ ઇ આરઈ ડી ફેથર્ડ એટલે પીછાવાળું ચિત્ર પણ તમે બાજુમાં જોઈ શકો ત્યારબાદનો સ્પેલિંગ પ્લેઝન્ટ પી એલ ઇ એસ એ એન ટી પ્લેઝન્ટ એટલે આનંદકારક ત્યારબાદનો સ્પેલિંગ ટુ ચર્પ ટી ઓ સી એચ આઈ આર પી ટુ ચર્પ એટલે ચીંચી કરવું ત્યારબાદનો સ્પેલિંગ ઝોઓલોજી Z O O L O G Y ઝોઓલોજી એટલે પ્રાણી શાસ્ત્ર ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સક્લેમ T O E X C L A I M ટુ એક્સક્લેમ એટલે આનંદથી ઉદ્ધાર કાઢવું ત્યારબાદનો સ્પેલિંગ પ્રોમ્પ્ટલી P R O M P T L Y ptly promptly એટલે તરત જ ત્યારબાદનો સ્પેલિંગ ટેલર બર્ડ t a i l o r b i r d ટેલર બર્ડ એટલે દરજીડો ત્યારબાદનો સ્પેલિંગ રસ્ટ r u s t રસ્ટ એટલે બદામી રંગ ત્યારબાદનો સ્પેલિંગ મેલ m a l e મેલ એટલે नर नो स्पेलिंग फिमेल एफ ई एम ए एल ई फीमेल एटले बाद नो स्पेलिंग टू ऑब्जर्व टी ओ बी एस ई आर -E ई टू -E, ऑब्जर्व एटले बारीकाई थी बाद नो स्पेलिंग स्पीसीज एस ई सी -E आई ई एस -E स्पीसीज एटले जात अथवा पेटा विभाग त्यार नो स्पेलिंग डल डीयू डबल एल डल एट्ले बाद नो स्पेलिंग किन के डबल ई एन किन एटले तीव्र अथवा खूबज नो स्पेलिंग डिस्कशन डी आई एस सी यू डबल एस आई ओ एन डिस्कशन एटले चर्चा त्यार नो स्पेलिंग हेबिटेट H A B I T A T હેબિટેટ એટલે પ્રાણી કે વનસ્પતિનું કુદરતી નિવાસસ્થાન ત્યારબાદનો સ્પેલિંગ સરાઉન્ડિંગ્સ S U R O U N D I N G S સરાઉન્ડિંગ્સ એટલે આસપાસનું વાતાવરણ ત્યારબાદનો સ્પેલિંગ ટુ સ્ટીચ T O S T I T C H टू स्टेज एटले शिववू ત્યાર બાદનો સ્પેલિંગ ફાઇબર્સ F I B R E S ફાઇબર્સ એટલે રેસા ત્યાર બાદનો સ્પેલિંગ મેજર M A J O R મેજર એટલે મુખ્ય ત્યાર બાદનો સ્પેલિંગ ટુ Hunt T O H U N T ટુ Hunt એટલે શિકાર કરવુ नो स्पेलिंग जनरेसन जी ई एन ई आर ए टी आई ओ एन जनरेसन एट्ले पेढ़ी त्यारबादनों स्पेलिंग डिजाइन डी ई एस आई जी एन डिजाइन एटले रचना अथवा करामत त्यारबादनो स्पेलिंग नेचर एन ए टी यू आर ई नेचर एट्ले कुदरत यर्बाद नो स्पेलिंग इन इंफॉर्मेशन आई एन एफ ओ आर एम ए टी आई ओ एन इंफॉर्मेशन एटले माहिती ત્યાર બાદ નો સ્પેલિંગ پیشن પી એ ડબલ એસ આ ઓ એન پیشن એટલે શોખ अथवा રસનો વિષય ત્યાર બાદ નો સ્પેલિંગ સબ કોન્ટિનેન્ટ એ સ યુ બી સી ઓ એન ટી આ N E N T सब कॉन्टिनेंट એટલે ઉપખંડ ત્યારબાદનો સ્પેલિંગ બેલી B E L L Y બેલી એટલે પેટ ત્યારબાદનો સ્પેલિંગ વાઇલ્ડ W I L D વાઇલ્ડ એટલે જંગલનો ત્યારબાદનો સ્પેલિંગ अर्बन U R B A N अर्बन એટલે શહેરનો त्यार बाद नो स्पेलिंग स्ट्रेंज, एस टी आर ए एन जी ई स्ट्रेंज एटे विचित्र त्यारद स्पेलिंग बिल बी आई डबल एल बिल एटले पक्षी चाँच त्यारद स्पेलिंग एक्स्ट्रा ई एक्स टी आर ए एक्स्ट्रा एट्ले वारा त्यारद स्पेलिंग पोर्शन, पी ओ आर टी आई ओ एन पॉर्सन એટલે ભાગ ત્યારબાદ નો સ્પેલિંગ હોર્ન H O R N હોર્ન એટલે સિંગડુ ત્યારબાદ નો સ્પેલિંગ હોલો H O डबल L O W હોલો એટલે પોલાણ ત્યારબાદ નો સ્પેલિંગ ટુ સીલ T O S E A L ટુ સીલ એટલે બંધ કરવું ત્યારબાદ નો સ્પેલિંગ પેલેટ P E D B L E T પેલીટ એટલે ગોડી ત્યારબાદ નો સ્પેલિંગ ટુ સપ્લાય T O S U P P L Y ટુ સપ્લાય એટલે પૂરૂ પાડવું અથવા આપવું ત્યારબાદ નો સ્પેલિંગ કેરિંગ C A R I N G કેરિંગ એટલે પ્રેમાળ ત્યારબાદ નો સ્પેલિંગ ટાસ્ક T A S K ટાસ્ક એટલે काम अथवा कार्य ત્યારબાદ નો સ્પેલિંગ ટુ કલેક્ટ T O C O डबल L E C T ટુ કલેક્ટ એટલે એકઠું કરવું ત્યારબાદ નો સ્પેલિંગ બિહેવિયર B E H A V I O U R બિહેવિયર એટલે વર્તન ત્યારબાદ નો સ્પેલિંગ વીવર બર્ડ W E A V E R B I R D विवर बर्ड एटले सुग्री ત્યાર બાદ નો સ્પેલિંગ ઓલ માઇટી A L M I G H T Y ઓલ માઇટી એટલે ઈશ્વર ત્યાર બાદ નો સ્પેલિંગ ટુ ગિફ્ટ T O G I F T ટુ ગિફ્ટ એટલે ભેટ આપવી ત્યાર બાદ નો સ્પેલિંગ સ્કિલ S K I L સ્કિલ એટલે કૌશલ્ય ત્યારબાદ નો સ્પેલિંગ ટુ પ્રીફર T O P R E F E R ટુ પ્રીફર એટલે પસંદ કરવું ત્યારબાદ નો સ્પેલિંગ થ્રેડ લાઈક T H R E A D L I K E થ્રેડ લાઈક એટલે દોરા જેવું ત્યારબાદ નો સ્પેલિંગ ટુ ઇન્વાઇટ T O I N V I T E ટુ ઇન્વાઇટ એટલે આમંત્રણ આપવું ત્યારબાદનો સ્પેલિંગ પેયરિંગ P A I R I N G પેયરિંગ એટલે જોડી બનાવવી ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સેપ્ટ T O A C E P T ટુ એક્સેપ્ટ એટલે સ્વીકાર કરવો ત્યારબાદનો સ્પેલિંગ ટુ અબેન્ડન T O A B A N D O N ટુ અબેન્ડન એટલે ત્યજી દેવું ત્યારબાદનો સ્પેલિંગ સીઝન એસ ઓ એન સીઝન એટલે ઋતુ ત્યારબાદનો સ્પેલિંગ ઇનકમ્પ્લીટ આઈ એન સી ઓ એમ પી એલ ઇ ટી ઇનકમ્પ્લીટ એટલે અપૂર્ણ અથવા અધૂરું ત્યારબાદનો સ્પેલિંગ વલ્ચર વી યુએલ ટીયુઆર ઈ વલ્ચર એટલે ગીધ ત્યારબાદનો સ્પેલિંગ કાર્કસ સી એ આર સી એ ડબલ એસ કાર્કસ એટલે પ્રાણી કે પક્ષીનું નકામું અવશેષ ત્યારબાદનો સ્પેલિંગ સ્કેવિન્જર એસ સી એ વી ઇન જી ઈ આર સ્કેવિન્જર એટલે સાફ કરનાર ત્યારબાદનો સ્પેલિંગ રોટન આર ઓ ડબલ ટી ઈ એન રોટન એટલે સડી ગયેલું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ટેયર ટીઓ ટી ઈ એ આર ટુ ટેયર એટલે ચીરવું ત્યારબાદનો સ્પેલિંગ ફ્લેશ એફ એલ ઇ એસ એચ ફ્લેશ એટલે માંસ ત્યારબાદનો સ્પેલિંગ કર્વ સી યુ આર વી ઈ કર્વ એટલે વળાંક ત્યારબાદનો સ્પેલિંગ શાર્પ એસ એચ એ આર પી શાર્પ એટલે તીક્ષ્ણ ત્યારબાદનો સ્પેલિંગ ટુ સોર ટી ઓ એસઓ એ આર ટુ સોર એટલે આકાશમાં ઉડવું ત્યારબાદનું સ્પેલિંગ રીઝન આર ઇ એસઓ એન રીઝન એટલે કારણ ત્યારબાદનો સ્પેલિંગ ટુ ક્યુઅર ટી ઓ સી યુ આર ઈ ટુ ક્યુઅર એટલે સાજું કરવું नो स्पेलिंग केटल सी ए डबल टी एल ई केटल एटले ठोर अथवा गाय बड़द त्यारद् स्पेलिंग सेलफिश एस ई -E एल एफ आई एस एच सेलफिश एटले स्वारी त्यारद् स्पेलिंग टू ऑफर टी ओ डबल एफ ई आर टू ऑफर एटले आपव ત્યારબાદનો સ્પેલિંગ ગ્રેન્ચ g r a i n s ગ્રેન્ચ એટલે અનાજના દાણા ત્યારબાદનો સ્પેલિંગ ટુ એક્સપ્લેન t o e x p l a i n ટુ એક્સપ્લેન એટલે સમજાવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ડિસ્ટ્રોય t o d e s t r o y ટુ ડિસ્ટ્રોય એટલે નાશ કરવો ત્યારબાદનો સ્પેલિંગ મિશ્ચિફ એમ આઈ એસ સી એચ આઈ ઇ એફ મિસચીફ એટલે તોફાન અથવા મસ્તી ત્યારબાદનો સ્પેલિંગ પ્રેમિસ પી આર ઈ એમ આઈ એસ ઈ પ્રેમિસ એટલે મકાન અને તેની આસપાસની ભૂમિ ત્યારબાદનો સ્પેલિંગ ટુ પ્રિપેર ટી ઓ પી આર ઈ પી એ આર ઇ ટુ પ્રિપેર એટલે બનાવવું त्यार बाद नो स्पेलिंग राईस आर आई सी ई राईस એટલે ચોખા ત્યાર બાદ નો સ્પેલિંગ મિલેટ એમ આ ડબલ એલ ઈ ટી મિલેટ એટલે બાજરી अथवा જુવાર ત્યાર બાદ નો સ્પેલિંગ માઇગ્રેટરી એમ આ જી આર એ ટી ઓ આર વાય માઇગ્રેટરી એટલે પ્રવાસી ત્યાર બાદ નો સ્પેલિંગ પેલિકન पीई एल आई सी ए ए एन पेलिकन एटले बतक जो मोटू पक्षी त्यारदनों स्पेलिंग क्रेन सी आर ए एन ई क्रेन एट्ले सारस त्यारबादनों स्पेलिंग रोजी पास्टर आर ओ एसवाई पी ए एस टी ओ आर रोजी पास्टर एटले वैया नामनु पक्षी त्यारदनों स्पेलिंग फ्लॉक એફ એલ ઓ સી કે ફ્લોક એટલે પક્ષીઓનું ટોળું ત્યારબાદનો સ્પેલિંગ ટુ અરાઈવ ટી ઓ એ ડબલ આર આઈ વી ઈ ટુ અરાઈવ એટલે આવી પહોંચવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિટર્ન ટી ઓ આર ઈ યુ આર એન ટુ રિટર્ન એટલે પાછા ફરવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ ટ્રાવેલ ટી ઓ -E टी आर ए वीई एल टू ट्रावल एटले प्रवास करव त्यारबादनो स्पेलिंग पेटर्न पी ए डबल टीई आर एन पेटर्न एटले रीत त्यारद स्पेलिंग गीस जी डबल ई एस ई गीस एटले हंस त्यारबादनो स्पेलिंग फॉर्मेशन एफओ आर एम ए टी आईओ एन फॉर्मेशन एट्ले ગોઠવણી ત્યારબાદનો સ્પેલિંગ શેપ એસ એચ એ પીઈ શેપ એટલે આકાર ત્યારબાદનો સ્પેલિંગ વોરબ્લર ડબલ્યુ એ આર બી એલ ઈ આર બ્લર એટલે એક પ્રકારનું પક્ષી ત્યારબાદનો સ્પેલિંગ ટુ રિમેમ્બર ટી ઓ આર ઈ એમ એમ બી ઈ આર ટુ રિમેમ્બર એટલે याद आवू ત્યારબાદ નો સ્પેલિંગ ડિટેલ્સ D E T A I L S ડિટેલ્સ એટલે વિગતો ત્યારબાદ નો સ્પેલિંગ સાઈઝ S I Z E સાઈઝ એટલે કદ ત્યારબાદ નો સ્પેલિંગ લેન્થ L E N G T H લેન્થ એટલે લંબાઈ ત્યારબાદ નો સ્પેલિંગ પરચડ P E R C H E D પરચડ એટલે દાઢી પર બેસેલું ત્યાર બાદનું સ્પેલિંગ કેરેક્ટર કેરેક્ટરિસ્ટિક C H A R A C T E R I S T I C કેરેક્ટરિસ્ટિક એટલે લક્ષણ अथवा ગુણ ત્યાર બાદનું સ્પેલિંગ ટુ ઇન્ટ્રોડ્યુસ T O आई एन टी आर ओ डी यू सीई टू इंट्रोड्यूस एट परिचय कराव त्यारबाद न स्पेलिंग इन्सेक आईएन एसई सी टी इन्सेकट त्यारबादनों स्पेलिंग क्रॉप सी आर ओ पी क्रॉप एटले पाक त्यारद स्पेलिंग टू स्प्रेड टी ओ आर ई એસપીઆર ઇએ ડી ટુ સ્પ્રેડ એટલે ફેલાવવું ત્યારબાદનો સ્પેલિંગ ટુ એન્ટરટેન ટીઓ ઇ એન ટી ઈ આર ટી એ આઈ એન ટુ એન્ટરટેન એટલે મનોરંજન કરવું ત્યારબાદનું સ્પેલિંગ ઇન્ડિકેટર આઈ એન ડીઆઈ સી એ ટીઓ આર ઇન્ડિકેટર એટલે સૂચક ત્યારબાદનો સ્પેલિંગ હેલ્થથી એચ ઇ એલ ટી એચ વાય હેલ્થી એટલે સ્વસ્થ ત્યારબાદનો સ્પેલિંગ ઇન્વાયરમેન્ટ N એન I R O N એન E N ટી Environment એટલે પર્યાવરણ ત્યારબાદનો સ્પેલિંગ ફેથર્ડ એફ એ ટી એચ ઇ આર ઈડી ફેથર્ડ એટલે પીછાવાળું જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય હિન્દ વંદે માતરમ જય જય ગરવી ગુજરાત